કુખ્યાત બલી ડાંગરના સાગરીત અને તેને આશરો આપનાર જયપાલસિંહ જાડેજા અને તેના ચાર સાગરીતોની રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી રંગીલા રાજકોટને ગુનાથી મુક્ત કરવાનો પ્રયાસ કર્યો છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાનની જયપાલસિંહ જાડેજા, લખધીરસિંહ ચુડાસમા, હનીફ મેમણ, મુસ્તાક મીર અને હરેશ કોળીને ઝડપી લીધા હતા અને આજે આ તમામ આરોપીઓને કાયદાનું ભાન કરાવી આગવી ઢબે સરભરા કરી હતી. આ તમામ આરોપીઓ વોન્ટેડ બલી ડાંગરને આશરો આપવાની સાથે હથિયાર પણ પૂરા પાડતા હતા.
માં સંડોવાયેલો એક બલી ડાંગર કે જે એના ગેંગના માણસો કે જે લોકોને આર્થિક મદદ કરવા માટે, એ લોકોને હથિયારો પૂરા પાડવા માટે એ લોકો ગુનાહિત કૃત્ય આચરી અને ભાગી છૂટે એના માટે આશરો આપવા માટેની વ્યવસ્થા કરવા માટે જયપાલ અને તેના માણસો, જયપાલ જે છે, જયપાલ મહિપતસિંહ જાડેજા કે જે રાજકોટ શહેરનો વતની છે, એ અને તેના ગેંગના બીજા માણસો, એ ગેંગના માણસોને પોલીસે અટક કરેલા છે. રાજકોટ શહેર પોલીસ કમિશનર શ્રીની સીધી સુપરવિઝન દોરવણી હેઠળ તમામ ડીસીબી
છેલ્લા દોઢ વર્ષથી ખંડણી, ખૂનની કોશિશ સહિતના અનેક ગુનાઓમાં ફરાર જયપાલસિંહ જાડેજા ગેંગને પકડી પાડવા માટે પોલીસે કમર કસી હતી. ગુજરાત રાજસ્થાન બોર્ડર પર આ તમામ શખ્સો હોવાની રાજકોટ ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી, જેના આધારે અલગ અલગ ટીમ બનાવી રેડ પાડવામાં આવી હતી અને કુખ્યાત જયપાલસિંહ જાડેજાને અને ગેંગને ઝડપી પાડ્યા હતા.
જિલ્લાની આજુબાજુથી રાજસમંદ રાજસમંદ જયપાલ અને તેની સાથેના બીજા ચાર સાથીદારો કે જેમાં એક લખધીરસિંહ બહાદુરસિંહ ચુડાસમા કે જે રાજકોટનો રહેવાસી છે, એક હનીફ ગુલાબ મેમણ ઉર્ફે મમુ દાઢી કે જે ચા મોરબીનો છે, મુસ્તાક મીર એ પણ મોરબીનો છે અને હરેશ ગાગડિયા એ થાનગઢનો છે. આ તમામ જે ગેંગના માણસો છે એ તમામ ગેંગના માણસો આ બલી ડાંગર અને એની કંપનીને, એના માણસોને એક આરોપી છે સદામ ઉર્ફે કકુ, એના મારફતે એ લોકોને હથિયાર પૂરા પાડવા, એ લોકોને આર્થિક સહાય પૂરી કરવી, એ લોકોને હાર્બરિંગ શેલ્ટર પૂરું પાડવું, એના માટેની પૂરી વ્યવસ્થા આ ગુનાહિત ટોળકી હાથ ધરતી હતી. અને પોલીસે આ ગુનાહિત ટોળકી કે જે રાજકોટ શહેરની શાંતિ જોખમવા માટે દોડવાનો પ્રયત્ન કરતી હતી એને પોલીસે હસ્તગત કરેલી છે. કદાચ આ જયપાલસિંહ વિશે તો થોડી ઘણી તમારી પાસે લોકલ છો એટલે માહિતી હશે જ, તેમ છતાં જયપાલ વિરુદ્ધ અલગ અલગ
પ્રથમ બલી ડાંગર, ત્યારબાદ મહેશ ગમાર, પછી યુવતી દુષ્કર્મ મામલે વિવાદાસ્પદ બિલ્ડર કમલેશ રામાણી અને છેલ્લે જયપાલસિંહ જાડેજાને પકડી પાડી ગુનાખોરીના એક અધ્યાયનો અંત લાવ્યો હતો. રંગીલા રાજકોટને ક્રાઇમ નગરી બનાવવા માટે જવાબદાર શખ્સોને ઝડપી પાડી રાજકોટ પોલીસે સરાહનીય કામગીરી કરી છે. કેમેરામેન હિરેન ચૌહાણ સાથે હાર્દિક મોરાણીયા, S twenty four news, Rajkot.